Swaraj tractor વેચવાનું છે. આ ટ્રેક્ટર એક શિક્ષકનું છે અને ફૂલ સાચવેલું શિક્ષકનું ટ્રેક્ટર, માત્ર પોતાની ઘરની ખેડમાં જ ચાલેલું આ ટ્રેક્ટર છે. વન ઓનર જોવા મળશે, company colour, company fitting engine. અત્યારે ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ફૂલ સાચવેલું, એવરેજની પણ જવાબદારી અને આખી ટ્રેક્ટરની ટોટલ જવાબદારી સાથે આ વન ઓનર ટ્રેક્ટર શિક્ષકનું વેચવાનું છે. માત્ર ઘરની ખેતી કામમાં જ ચાલેલું શિક્ષકનું ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરો. ટ્રેક્ટરની હું તમને બધી માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Swaraj 735 FE tractor છે, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું આ શિક્ષકનું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2006ના મોડલનું આ ટ્રેક્ટર, ગેર, હાઇડ્રોલિક, એન્જિન બધું કમ્પ્લેટ અને એન્જિનની અને એવરેજની ટોટલ જવાબદારી. ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી, આખું ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરની અંદર ક્યાંય પણ સડો લાગેલો પણ નથી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પેલા ટ્રેક્ટરના માલિક જયરાજભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, 50% જેવા ટાયર MRF કંપનીના છે. હવે તમને કિંમતની વાત કરું તો માત્ર 2,10,000માં આ ફૂલ સાચવેલું શિક્ષકનું ટ્રેક્ટર તમને મળી જશે. ઘરની ખેતી કામમાં ચાલેલું અને સાવ ઓછું પણ ચાલેલું છે અને ઓરિજિનલ કંપની કલરમાં, ક્યાંય પણ સડો નથી. 2,10,000માં મળી જશે અને કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ રૂબરૂ સ્થળ ઉપર જયરાજ કરી આપશે તમને, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી, તાલુકો છે લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.